મિત્રો, શોર્ટ વિડીયોમાં એક નવી અપડેટ લાગુ પડી છે. એમાં તમને વ્યૂઝ દેખાડે છે, પણ આપણે જે દસ મિલિયનની અંદર જે લીટી આવે છે એની અંદર આપણા વ્યૂઝ એડ થતા નથી. તો મિત્રો, જે અપડેટ છે એના વિશે તમને આજે વિડીયોમાં વાત કરવાનું છું કે જે શોર્ટ વિડીયોમાં જે નવી અપડેટ આવી છે એ શું અપડેટ છે. કારણ કે તમે ટોપ વિડીયોની અંદર મિત્રો આપણે મોસ્ટ ઓફ વિડીયોમાં વાત કરીએ કે આપણને ઉપર પાંચ હજાર કે દસ હજાર વ્યૂઝ મળ્યા છે ગમે તે એક શોર્ટ વિડીયોની અંદર, પણ એ દસ હજાર વ્યૂઝ આપણા દસ મિલિયનની લીટીની અંદર એડ નથી થતા, તો આપણને મિત્રો કેટલું બધું મતલબ દુઃખ તો લાગે ને કે આટલી બધી આપણે મહેનત કરી, આટલા બધા વ્યૂઝ આવ્યા છે તો પણ એડ કેમ નથી થયા. તો આ વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો, તમને લાઈવ પ્રૂફ સાથે માહિતી આપવાનું છું કે આપણા વ્યૂઝ કેમ એડ નથી થતા, અને બીજું કે જે વ્યૂઝ એડ નથી થતા તો યુટ્યુબની જે નવી અપડેટ આ જ મહિનાની અંદર એપ્રિલમાં જ લાગુ પડી છે કે આના વ્યૂઝ કઈ રીતે ગણવામાં આવે છે. કારણ કે યુટ્યુબની અંદર તમે ઘણા બધા મિત્રો વિડીયો જોયા હશે, પણ આ ટાઈપની માહિતીના ખાસ તમને વ્યૂઝ અને વિડીયો તમને જોવા પણ નહીં મળ્યા હોય. તો હું તમને એક વિડીયો અહીંયા દેખાડું છું. અહીંયા શોર્ટ વિડીયો છે આપણી. દાખલા તરીકે અહીંયા શોર્ટ વિડીયો કેટલી ચાલેલી છે, દાખલા તરીકે તમે જોઈ લો, અહીંયા પાંચ હજાર મતલબ ચાર હજાર આઠસો વ્યૂઝ આવેલા છે. હવે ચાર હજાર આઠસો તો આપણા ચાર હજાર આઠસો પણ વ્યૂઝ જે છે આપણા મોનોટાઇઝેશન પોલિસીની અંદર એડ તો થવા જ જોઈએ ને. પણ મિત્રો યુટ્યુબને એક નવી અપડેટ લાવી છે શોર્ટ વિડીયો માટે. હવે કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર તમે જે વિડીયો બનાવતા હતા કે તમે કોઈ પણ વિડીયો સ્વાઇપ આવી રીતે સ્વાઇપ કરો ને તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ એ વ્યૂઝ છે ને મિત્રો ગણાવવામાં આવે છે. તો યુટ્યુબે પણ વિચાર્યું છે કે હવે શોર્ટ વિડીયોની અંદર પણ કોઈ પણ વ્યક્તિ આ રીતે સ્વાઇપ કરે છે તો એ વ્યૂઝ પણ ગણવામાં આવશે, પણ મોનોટાઇઝેશનમાં મિત્રો એ લાગુ પડતું નથી. એ પણ તમારા માટે જાણવું જરૂરી છે. કઈ રીતે લાગુ નથી પડતું એ બધી માહિતી તમને અહીંયા સમજાવવાનું છે. દાખલા તરીકે અહીંયા મને ચાર હજાર અને આઠસો વ્યૂઝ મળેલા છે. હવે આ છે ને મિત્રો સ્વાઇપમાં મતલબ વ્યૂઝ મળેલા. સ્વાઇપ એટલે કોઈ પણ વ્યક્તિ અહીંયા આ રીતે ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો જોતા હોય ને એવી રીતે મળેલા છે, એની અંદર બધા જ વ્યૂઝ ગણવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિએ તમારો વિડીયો આખો જોયો હોય કે ના જોયો હોય એ તમારા ટોટલ વ્યૂઝ અહીંયા દેખાડવામાં આવે છે. હવે આમાં ટોટલ વ્યૂઝની અંદર મિત્રો જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો ટોટલ વ્યૂઝની અંદર અર્નિંગ એટલે કે આપણને પૈસા મળતા નથી. બીજા નંબરમાં કે મોનોટાઇઝેશન ચેનલ નથી તો એની અંદર આ બધા વ્યૂઝ પણ તમારા એડ થતા નથી શોર્ટ વિડીયોના ફીડની અંદર. તો હવે કઈ રીતે એની આપણે ગણતરી કરવાની છે, તો દાખલા તરીકે મિત્રો અહીંયા તમને વિડીયો જોવા તો મળી જ રહ્યો છે. અહીં ઘણા બધા ઓપ્શન, તમે ક્યારે પણ વિડીયો ચેક નહીં કર્યું હોય કે એનું અંદર વાયટી સ્ટુડિયોની અંદર મિત્રો કયું નવું ઓપ્શન આવ્યું છે આજ સુધી તમે મિત્રો જોયું પણ નહીં, અને જોયું હશે તો તમને ખબર પણ નહીં હોય. તો આપણે આ કઈ રીતે ચેક કરવાનું છે કે આપણા ઓરિજિનલ વ્યૂઝ આપણને કેટલા મળ્યા છે. હવે અહીંયા ચાર હજાર આઠસો છે, તો એવા કેટલા સબસ્ક્રાઈબ મિત્રો આપણા વ્યૂઝ છે, મતલબ કે જેમને આપણી આખી વિડીયો જોઈ છે, અને જેમને આખી વિડીયો જોઈ છે એ જ વ્યૂઝ આપણા ગણાવવામાં આવે છે મોનોટાઇઝેશન પોલિસીની અંદર. અને જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો એ જ વ્યૂઝ ગણવામાં આવશે કે જેની અંદર તમને પૈસા મળશે. તો એ કયા વ્યૂઝ છે, તો અહીંયા તમારે જવાનું છે કોઈ પણ તમારા શોર્ટ વિડીયોની અંદર. આ બધા મારા શોર્ટ વિડીયો આવી ગયા છે, તો અહીંયા આપણે અહીંયા ચાર હજાર આઠસો વ્યૂઝ મળેલા છે, એની ઉપર આપણે ક્લિક કર્યું છે. તો ક્લિક કર્યું છે તો તમે વિચારી લો તો આપણે જે વ્યૂઝનું ઓપ્શન છે આપણે એના ઉપર ક્લિક કરી લેવાનું અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા પણ તમારા વ્યૂઝ જોવા મળી રહ્યા છે ચાર હજાર આઠસો ને ઓગણએંસી. હવે ઓરિજિનલ વ્યૂઝની આપણે ગણતરી કઈ રીતે કરવાની છે? તો મિત્રો, જે લોકોને ચેનલ મોનોટાઈઝ છે એ લોકો એવું વિચારતા હશે, કારણ કે એમને બે મિલિયન વ્યૂઝ મળતું હોય અને બે મિલિયનની અંદર મિત્રો વધારે ડોલર મળતા ના હોય તો આપણને કન્ફ્યુઝ તો આપણે થઈ ગયા. આમ જોવા જઈએ ને શોર્ટ વિડીયોની અંદર તો એક લાખ વ્યૂઝ મળે ને ત્યારે આપણને એક ડોલર મળે છે. હવે અહીંયા મિત્રો આપણને કદાચ એક લાખ વ્યૂ વ્યૂઝ મળ્યા છે તો આપણને એક ડોલર તો મળવો જ જોઈએ, પણ એક ડોલર તમને મળતો હશે નહીં, માત્ર ચાલીસ પોઈન્ટ મળતા હશે. એ પણ કહું, ત્રીસથી ચાલીસ પોઈન્ટ જ મળતા હશે. પણ એનું શું કારણ છે એ તમને કહું. હવે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જો, અહીંયા રેન્જનું એક ઓપ્શન છે, દાખલા તરીકે આપણે એની ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા રેન્જ બતાડે છે અડતાલીસો. ડાયરેક્ટલી અહીંયા શોર્ટ ફીડમાં અઠ્ઠાણું ટકા લોકોએ તમારી વિડીયો જોઈ છે. તો આપણે એક ઓપ્શન તમને એંગેજમેન્ટ લખેલું છે, આ ઓપ્શન છે મેન, અને આ ઓપ્શનની અંદર ઓરિજિનલ શોર્ટ વિડીયોના વ્યૂઝ ગણવામાં આવે છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. તો મિત્રો તમે ખાસ ધ્યાન આપજો, ચાર હજાર આઠસો વ્યૂઝ હતા એની જગ્યાએ અંદર જે તમારા એંગેજ વ્યૂઝ જોવા મળી રહ્યા છે માત્ર ચોવીસો જ છે. તો આ જે તમારા ચોવીસો વ્યૂઝ છે ને એ છે મિત્રો ઓરિજિનલ. અને જે અહીંયા જુઓ સ્વાઇપ કરેલા કેટલા છે મિત્રો, એકલાસ એકતાલીસ ટકા લોકોએ સ્વાઇપ કરીને વિડીયો જોયો છે અને સ્ટાર ઓગણસાઠ ટકા છે. તો મિત્રો આવી રીતે યુટ્યુબની જે અપડેટ છે આવી રીતે લાગુ પડી છે કે જે લોકો શોર્ટ વિડીયો, તમે એવું વિચારી રહ્યા છો કે અહીંયા અમારા ઉપરની વાત કરીએ કે અહીંયા અમને દસ મિલિયન વ્યૂઝ અહીંયા મળી ગયા છે ઉપરના સ્ટેપ ઉપર, કોઈ પણ એક વિડીયો ચાલી ગયો છે, પણ તમે એના એંગેજ વ્યૂઝ જુઓ, એના એંગેજ વ્યૂઝ કેટલા છે એ ઓરિજિનલ વ્યૂઝ ગણવામાં આવશે. અને કદાચ તમારે દસ મિલિયન થઈ ગયું છે તો દસ મિલિયનમાં તમને ડોલર ઓછા મળ્યા છે, તો તમારે એંગેજ ઉપર જઈને તમારે ચેક કરવાનું છે કે તમારા ઓરિજિનલ વ્યૂઝ તમને કેટલા મળ્યા છે. તો આપણે એંગેજ ઉપર ક્લિક કરી લેવાનું છે અને ક્લિક કરીને તમે અહીંયા જોશો એટલે તમને ખબર પડી જશે. પછી એ પણ તમે જો ચેનલ મોનોટાઈઝ છે તો તમે અહીંયાથી અંદર લગાવી શકો છો કે તમને કેટલા ડોલર મળ્યા છે. અને જો તમારી ચેનલ મોનોટાઇઝેશન નથી તો તમે એ પણ અંદર લગાવી શકો છો કે દસ મિલિયનની ગણતરીમાં આપણા વ્યૂઝ કેટલા એડ થવા જોઈએ. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.